નમસ્કાર શો ટાઈમ માં આપનું સ્વાગત છે ભાવનગર ખાતે યુપીએસસી અને જીપીએસસી ની પરીક્ષાની તૈયારી કરતા સિંધી સમાજના ઉમેદવારો માટે સેમિનાર યોજાયો હતો સિંધુ સેવા ધર્મ ટ્રસ્ટ સમસ્ત સિંધી સમાજ અને વિશ્વ સિંધી સેવા સંગમના સંયુક્ત ઉપક્રમે યોજવામાં આવેલા કાર્યક્રમમાં નિષ્ણાતો દ્વારા ઉમેદવારોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું હનુમાન આ સેમિનાર માં સિંધી સમાજના ઉમેદવારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા